શું હોય કે જો હોય ખેડૂત વેચતો હોય વયના માર્કેટમાં તો એને એવરેજ ભાવ 15થી 20 રૂપિયા થઈ જાય.
ઓકે.
અમારો 40થી 50 રૂપિયા મિનિમમ એવરેજ મળી રહે ખર્ચા કાઢતા.
એવરેજ ભાવ મળી રહે. ઓકે.
એટલે એ ઉત્પાદન લેવા બદલે કે ઓના પર ફળ બેહારવા બદલે એ જે છે એ બધું પાણી ઉપર છે. એને ખેંચ આલશો પાણી પર, કોઈ બી પાકને ફૂલ અવસ્થામાં ખેંચ આલો તો જ ફૂલમાં કન્વર્ટ થાય, બાકી ગ્રોથમાં જતું રહે. એમ મેં તો 60 કિલો સુધી ઉત્પાદન લીધેલું, 50થી 60 કિલો એક છોડે ઉત્પાદન લીધેલું.
એક છોડમાંથી.
પણ જે રોગ જીવાત છે ને એ તમે જેટલું કેમિકલ વધારે નાખશો તો રેઝિસ્ટન્સ પાવર, જે કોઈ બી જીવાત છે એના પર રેઝિસ્ટન્સ પાવર વધી જાય તો એ તમે પછી કાબૂમાં નહીં થતું.
ઓકે.
પણ જેટલું નેચરલી તમે કરશો ને એટલું હરગવામાં વધારેમાં વધારે ઉત્પાદન મળશે. તો ખેડૂત મિત્રોને કે તમે ખેતીની અંદર એક બિઝનેસ તરીકે તમે લ્યો તો જ ઓની આગળ આગળ વધી શકો. પછી કરવા ખાતર આપણે ખેતી કરીએ ને તો એ સક્સેસ નહીં થતા.
નમસ્કાર ખેડૂત મિત્રો, khedut parivar YouTube channel વતી હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જેમને તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા, રાજ્ય કક્ષા અને નેશનલ એટલે કે આંતરરાષ્ટ્રીય ખેતીવાડીમાં એવોર્ડ મળેલા છે. તો ચાલો આપણે પહેલાં ખેડૂતનો પરિચય લઈએ, પછી આપણે કઈ કઈ ખેતી કરે છે તેના વિશેની વિગતવાર ચર્ચા કરીશું. તો તમારો પરિચય આપો થોડો.
મારું નામ ચૌધરી કામરાજભાઈ દલજીભાઈ છે, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ, ગામ લુખાસણ.
બરાબર. અને ગામ તમારું? બરાબર. હવે જનરલી ખેડૂત આપણે લગભગ 2010થી ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે. લગભગ 15 વર્ષ થઈ ગયા છે ને આપણે ઓર્ગેનિક ખેતીમાં?
હા, 15 વર્ષ થઈ ગયા.
બરાબર. તો તમને ઓર્ગેનિક ખેતી કરવાનો વિચાર કેવી રીતે આવ્યો તેના વિશે થોડું જણાવો.
મેં પહેલાં કેમિકલ જ કરતો હતો, પણ મેં 2 વીઘાની અંદર ટ્રાય લીધી કે એની અંદર બીજા બધા ડીએપી, યુરિયા કે જે આપણે કેમિકલમાં બધા જ કેમિકલના નોખતો.
હમ હમ.
2 વીઘાની મેં અલગથી સોણિયા ખાતર અને જે સોણિયું ખાતર એટલે ડીકમ્પોસ્ટ કરીને અને એને નાખ્યું તો એમાં થોડું રિઝલ્ટ વધારે મળ્યું. તો એના ઉપરથી આપણે પ્રેરિત થઈને અને આગળ વધતો ગયો અને આજે બધી 50 વીઘામાં હું ઓર્ગોનિક કરું છું. અને જે તાજન બેલજી ખરું ને TCBT, એના ઉપર હું હાલ ચાલી રહ્યો છું.
હમ હમ. TCBT.
એમ
ઓકે. તો અત્યારે કમરાજભાઈ 50 વીઘામાં ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે. તો 50 વીઘામાં કયા કયા પાકોનું તમે વાવેતર કરો છો?
મારી જોડે ચંદન છે, વોચ છે, શેઢેપાળી મલબાલી લીમડા છે, હાક છે અને સરગવો છે. 35 વીઘા સરગવો છે મારી જોડે.
મેન 35 વીઘા સરગવો, બીજું વાંસ છે, ચંદન છે, એ સડાપાડા આપણને એક્સ્ટ્રા કરો છો.
હા હા,
બીજી કોઈ શાકભાજીની કે ફૂલની ખેતી કરો?
ફૂલ સરગવાની અંદર વતર પાક તરીકે અમે ગલગોટાનું લઈએ છીએ, તરબૂચ લઈએ છીએ, વેલાવાળા શાકભાજી અવારનવાર લેતા હોઈએ છીએ. અને હાલ 3 વીઘા અમે ફૂલનું વાવેતર કરેલું છે, અલગથી કર્યું છે આ વખત.
ઓકે, તો જનરલી સૌથી વધારે વાવેતર આપણે સરગવાનું છે 35 વીઘામાં.
સરગવાનું. હમ
તો આજના વિડીયોમાં આપણે સરગવા વિશે થોડી ચર્ચા કરીશું કે કઈ વેરાયટી વવાય, કઈ જમીન અનુકૂળ આવે, કેટલા પીએચ જોઈએ, એના વિશે વિગતવાર ચર્ચા કરીશું.
હમ
તો સૌપ્રથમ આપણે સરગવાની ખેતી કરવી હોય કોઈ પણ ખેડૂતનો ઓર્ગેનિક એટલે કેમિકલ વગરની, તો એમાં કેવી જમીન પસંદ કરવી જોઈએ?
હમ હમ જમીનોને જે પાણી ભરાતું ના હોય, પછી પાણી નિકાલ હોય, કદાચ ભરાતું હોય તો નિકાલ હોય એવી અને રેતાળ જમીન મને વધારે અનુકૂળ આવશે.
હા,
જેટલી હલકી જમીન છે એટલી વધારે અનુકૂળ આવશે, ભારે જમીન ઓછી માફક આવે.
કોઈ પણ રેતાળ જમીનમાં ખેડૂતો સરગવાનું વાવેતર કરી શકે છે.
હા, કરી શકે.
હવે સરગવાનું વાવેતર કરવું હોય તો કયો સમય સૌથી સારો અનુકૂળ આવે છે?
આમ તો બારે માસ અનુકૂળ સમય છે જ ઓના બદલે, ખાલી પહેલો મહિનો જાન્યુઆરી ઠંડી છોડી અને જે વરસાદનું વાતાવરણ હોય 2 મહિના એમાં ના વાવેતર કરો તો સારું. બાકી બારે મહિના અનુકૂળ જ છે. પણ ઓના જે ભાવ ખરા ને એ ફેબ્રુઆરીના 15 તારીખથી માર્ચ આખો મહિનો ત્યાં સુધી ભાવ રહેતા નથી. એટલે આપણે જનરલી જો સક્સેસ જવું હોય ને તો પહેલી તો ડ્રીપ હોવી જરૂરી છે.
ઓકે.
મને પાણી વધારે જરૂર નહીં હોતું. પાણી વધારે પડે છે તો કોવારાનો પ્રશ્ન છે અને નહીં મજા આવતી. તો ડ્રીપ હોવી જરૂરી છે, કારણ કે આપણે જ્યાં પાણી આપવું હોય તાણા આપી શકીએ, કેટલું આપવું એ બધું. અને પાણી બહુ વધારે જરૂર નહીં. જેટલું આપણે દાખલા તરીકે 2 લીટર આપવું તો 2 લીટર આપી શકીએ, કંટ્રોલ રહી શકે ડ્રીપ હોય તો આપણી જોડે. અને વાવેતરનો સમય છે ફેબ્રુઆરીથી મે સુધીનો, અતિ ઉત્તમ સમય મે સુધીનો છે.
ઓકે,
ફેબ્રુઆરીથી મે સુધીમાં વાવશો તો એ ખેડૂત 100% સક્સેસ જાય.
બરાબર. તો આ વાત થઈ વાવેતર સમયની અને જમીન વિશેની. તો હવે બીજો પ્રશ્ન આવે કે આમાં આપણે કઈ જાત સૌથી વધારે અનુકૂળ આપણા ગુજરાતમાં વધારે અનુકૂળ આવે છે?
મેં પહેલાં મલ્ટીપ્લેક્સ વાયેલી, પછી એની અંદર પ્રશ્ન એવો રહેતો હતો, મલ્ટીપ્લેક્સ અને PKM 1 PKM 2 આવી હતી.
ઓકે,
એની અંદર આપણી એરિયામાં ઝાકળનો પ્રશ્ન બહુ રહેશે શિયાળાની અંદર.
બરાબર. શિયાળાની અંદર.
તો ઝાકળથી આની અંદર પત્તા ખરી જવાનો અને એ દક્ષિણની વેરાયટી ખરી, એટલે અહીંયા આપણે સક્સેસ ઓછી જતી હતી અને અહીંયા ખેડૂતો એટલો બધો હરગો વાવતા નહોતા, સક્સેસનો રેશિયો ઓછો હતો. પણ એમાંથી અમે જે રજિસ્ટ્રેશન પાવર હોય, એની ક્વોલિટી બજારમાં સારી હોય અને જેના ભાવ ઊંચા મળતા હોય અને બજારમાં જે 2થી 2.25 ફૂટની હોય, જે છોડ ઉપર શેગ 1000થી 1200 શેગ આવે છે, એની શેગને વજન ગણીએ તો એક શેગનો 80થી 120 ગ્રામનો વજન થાય, એવી એક છોડને રાખીને અને એમાંથી અમે બીજ તૈયાર કર્યું, એનું નામ આપ્યું છે અમે સરગવા શક્તિ, અને એનું અમે બધા હાલ વાવેતર કરેલું છે, તો એ અત્યારે વધારે સક્સેસ છે એમ કે જે PKM 1, PKM 2. અને આની છોડની હાઇટ નીચી રહેશે અને પેલી 20-20 ફૂટ હાઇટ જવાના કારણે લેબરનો ખર્ચ ખૂબ વધી જાય, અને અત્યારે પ્રશ્ન ખેતીની અંદર લેબરનો પ્રશ્ન ખૂબ છે એમ કે મળતો નથી એમ. તો નીચી હાઇટ હોય તો હાથથી તૂટે, તો એ બદલા મેં જાત વિકસાયેલી છે.
અને મતલબ કે ઉતારવાની તકલીફ.
ઉતારવાની તકલીફ અને 5 મહિનાની અંદર, 5 મહિના વાવેતર કર્યા પછી 5થી 5.5 મહિનામાં માર્કેટમાં જતી રહે. PK 1, PKM 2 7થી 8 મહિનામાં જાય. આ વહેલી તૈયાર થઈ જાય અને વહેલી ફેબ્રુઆરીમાં એન્ડમાં તો આપણું પતી જાય, એટલે મંદીમાં આવે નહીં એમ કે.
ઓકે, તો કામરાજભાઈએ પોતાના ખેતીના 15 વર્ષના સંશોધન પ્રમાણે PKM 1, PKM 2માંથી સરગવા શક્તિ નામની એક જાત વિકસાઈ છે અને એ અત્યારે જાતનું વાવેતર ઓડિસી PKM 1, PKM 2 અને ઓડિસી 3માંથી આ કમ્પેર કરીને એક જાત વિકસાઈ છે, એને સરગવા શક્તિ નામ આપ્યું છે.
ઓડીસી 3 ત્રણમાંથી આપણે હવે હમ
કોઈ પણ ખેડૂતને બિયારણ જોઈતું હોય તો સિઝનમાં બિયારણ પણ એ મળી જશે.
હમ મળી જશે.
તમે કામરાજભાઈનો આપણે છેલ્લે નંબર આપીશું, નંબર પર કોન્ટેક્ટ કરીને તમે બિયારણ મંગાવી શકો છો, હોમ ડિલિવરી પણ આપશે.
હમ હમ હમ.
બરાબર. તો જનરલી આપણે સરગવામાં વાવેતર અંતર કેટલું રાખો છો આપણે?
જનરલી જમીનના આધાર ઉપર હોતું હોય છે. મજબૂત જમીન હોય તો 12 બાય 8 બી રખી શકાય. પછી જનરલી અમે રાખીએ છીએ 12 બાય 100નું વાવેતર રાખીએ. 10 બાય 8એ રાખી શકાય, 10 બાય 10એ રાખી શકાય. તમારી જમીન કેટલી મજબૂત છે, જમીનનો પ્રત કેવો છે, એના પર આપણે એનું રાખીએ, પણ જનરલી 12 બાય 100 ફૂટે રખાય એમ.
12 બાય 6 ફૂટ. બરાબર. હવે તમે કોઈ કેમિકલ તો કોઈ વાપરતા નથી, તો ખાતરમાં તમે કયા કયા ખાતરો વાપરો છો?
ના, કેમિકલ નથી. અમે આની અંદર લીલો પડવાશ કરીએ છીએ. જે અંદર પહેલું તો કટિંગ જેટલું થાય એનું હરગવાનું. હરગવું એક માઇક્રોન્યુટ્રન્સનું ભરેલું જ છે, પોષક તત્વોથી ભરેલું જ છે, તો એનું જેટલું કટિંગ થાય એટલું અંદર અમે ગાલી દઈએ છીએ અને શણ વાવીએ છીએ, તો શણનો લીલો પડવાશ થાય તો એ બી ખાતર થઈ જાય, એટલે અંદર ખાતરનો તો પ્રશ્ન રહેતો જ નહીં. અને સાણિયું ખાતર અમે શું હોય કે દેશી ગાયોનું છે, બકરોનું છે અને અમારા ઘરનું હોય છે, એ બધું મિક્સ કરીને અમે એને કમ્પોસ્ટ કરીને અને એને નોખતા હોઈએ છીએ. અને જીવામૃતના જે બેક્ટેરિયાને બધું ચડાઈ ચડાઈ કરીએ તો એનાથી અળસિયાની સંખ્યા ખૂબ સારી એવી વધે અને જમીન પોચી રહે તો એનાથી શું હોય કે સરગવો ઉત્પાદન સારું હાલે છે.
ઓકે. હવે ખેડૂતો સરગવાની ખેતી કરવી હોય તો છૂટા પિયતમાં સરગવાની ખેતી કરી શકે?
હા, પાણી આને બિલકુલ ઓછું જ જોવે. ઉનાળામાં એક વખત ઉછેરી દઈશો તો પછી શિયાળા ચોમાસામાં પાણી નહીં હોય તોય ચાલશે અને શિયાળામાં નહીં હોય તોય ચાલશે. તમારો પાક બીજા જેવું નથી, એક વખત પાક તો લેવરાઈ જાય. ઉનાળું આવે એટલે કટિંગ કરી દેવાનું, ના પાણી હોય તો ઉનાળામાં રેસ્ટ મળી જાય અને ચોમાસામાં એની રીતે વરસાદ આવે એટલે તૈયાર થઈ જાય પાક.
ઓકે
પાણી ઓછું હોય તો ચાલે.
ઓકે, એટલે જનરલી સરગવાને બહુ ઓછું પાણી જોઈતું હોય છે અને આપણે ઢાળિયા પદ્ધતિ જો વાવેતર કરીએ તો પાણી આપણે થોડું વધારે જાય તો આપણા ઉત્પાદન પર અસર?
ને એ ઉનાળામાં ઢાળિયા પદ્ધતિ છે તો ચાલશે કે ઉનાળામાં પાણી અને તમારા પણ જેટલું વધારે છે એટલું ઉત્પાદન વધારે મળશે.
હા હા. ઓકે.
અને શિયાળામાં જો અને ઢાળિયા પદ્ધતિ છે તો પાણી આપણે જે જોવે છે એનાથી વધી જા તો જે આપણે ઠાર પડે છે, આપણે કહીએ કે ઓસ પડે છે, તો એ ઉપર છોડ ઉપર છેટ સુધી આખી ઓસ થઈ જાય તો છેક કાળી પડવાનો પ્રશ્ન વધારે અને ફંગસ આવવાનો પ્રશ્ન વધારે, તો માર્કેટ ભાવ એના મળતા નથી એમ.
ઓકે.
એટલે શિયાળામાં પાણી બિલકુલ ઓછું જોવે છે.
ઓકે. ઓકે, એટલે ટપક હોય તો આપણે એ રીતે
નહીં વાત એમ ટપક હોય તો આપણે 1-2 કલાક આપી દો અને એ 1, 2 કે 3 કલાક એ 15 દાડે, હા 15 દિવસે, કોઈ જાજુ હાલવાનું નહીં હોતું એમ.
15 દિવસે. ઓકે. હવે જનરલી તમે દર વર્ષે કટિંગ કરો છો, પ્રુનિંગ કરો છો?
હા, દર વર્ષે કરીએ.
દર વર્ષે?
અમે એના આ સાલ 2 વખત કટિંગ કર્યું. એક અમે ફેબ્રુઆરીના એન્ડમાં અને માર્ચના 1થી 10 તારીખ સુધીમાં અમે ફેબ્રુઆરીની 25થી માર્ચની 5 તારીખ સુધીમાં 10 દિવસમાં અમે કટિંગ કર્યું હતું, કારણ કે એ વખત ભાવ બિલકુલ 5થી 10 રૂપિયા થઈ ગયા હતા.
ઓકે.
તો એ અમે પછી કટિંગ કરે ચડી 2 મહિને, એટલે એપ્રિલની 15 તારીખથી અમારું શરૂઆત થઈ હતી અને છેક 7મા મહિનાની 100 તારીખ સુધી વરસાદ આવ્યો ત્યાં સુધી ચાલુ રહ્યું એમ કે. અને છેટ અમે 10 રૂપિયાથી મોડીને છેક 90 રૂપિયા સુધી કિલોના ભાવે અમે ઉનાળામાં વેચાણ કર્યું એમ.
ઓકે. હવે જનરલી વાત કરીએ તો સૌથી મોટો પ્રશ્ન આવે ઓર્ગેનિક ખેતીમાં રોગ જીવાતનો, તો આપણે સરગવાની ખેતીમાં રોગ જીવાતના પ્રશ્નો કેવા રહ્યા છે?
આની અંદર રોગ જીવાત તો એટલું બધું આવતું નહીં કે ઈયળ આવે છે આની અંદર, બીજા તો કોઈ પ્રશ્ન રહેતા નહીં. પણ જે રોગ જીવાત છે ને એ તમે જેટલું કેમિકલ વધારે નાખશો તો રેઝિસ્ટન્સ પાવર જે કોઈ બી જીવાત છે એના પર રેઝિસ્ટન્સ પાવર વધી જાય તો એ તમે પછી કાબૂમાં નહીં થતું.
ઓકે.
પણ જેટલું નેચરલી તમે કરશો ને એટલું હરગવામાં વધારેમાં વધારે ઉત્પાદન મળશે. રોગ જીવાતમાં ઈયળ આવે તો એની અંદર તો અમે બ્રહ્માસ્ત્ર છે કે દાખલ લસણ છે, તીખું મરચું છે, આ બધું મિક્સ કરીને અને અમે એના અંદર છંટકાવ કરતા હોઈએ છીએ તો નથી આવતું આની અંદર એટલો બધો રોગ જીવાત આવતું નથી એમ.
ઓકે.
પણ ખેડૂતો ઉડધૂડ ન સક્સેસ જવાનું કારણ શું કે એગ્રોવાળી દુકાન જોઈએ કે ભાઈ ઈયળ પડી છે, હવે હેવી ડોઝ આની અંદર મારો ને તો હેવી ડોઝ આ રીતે ખમી કહેતું નથી.
ઓકે.
હેવી ડોઝ મારો એટલે આખો છોડના પત્તા બત્તા પીળા થઈ જાય અને ખરી પડે. ફૂલ હોય, ફૂલની અવસ્થામાં તો કોઈ નંખાય જ નહીં એમ કે બહુ સાચવવું પડે. બાકી બધું આપણા પાણ આવે જ નહીં, બધું ભોય પડી જાય એમ કે આડઅસર થાય બહુ.
મતલબ આડઅસર.
એટલે આની અંદર બહુ સાચવવું પડે, કેમિકલથી તો બહુ સાચવવું પડે. જો કેમિકલ કરશો તો એટલું ઉત્પાદન નહીં મળે અને આ નેચરલ ઉપર જાઓ ને તો ઉત્પાદનમાં આમાં કોઈ બાકી નહીં રહે એમ.
ઓકે. તો લગભગ આપણો ઓર્ગેનિક લગભગ આ ખેતરના 10થી 15 દિવસ થઈ ગયા છે ફાર્મના. આપણા કેટલા વર્ષ થયા છે ઓર્ગેનિક કરી?
12-13 વર્ષથી હું કરું છું.
ઓકે, 12-13 વર્ષ થઈ ગયા છે.
હમ
તો જનરલી આપણે 3 વર્ષ કન્ટિન્યુ ઓર્ગેનિક કરીએ તો ચોથા વર્ષે આપણી જમીન એટલી મજબૂત થઈ જાય કે આપણા ખેતરમાં રોગ જીવાતનું પ્રમાણ ઓછું રહેતું હોય છે.
હમ ઓછું રહેતું હોય.
બરાબર. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે આપણે તમે 35 વીઘા સરગવાનું વાવેતર કર્યું છે, તો આનું માર્કેટ તો આપણે ગુજરાતમાં ઓછું છે, તો તમે માર્કેટ માટે વેચાણ માટે શું કરો છો?
ઓછું ઓછું છે. અને હું ઓલ ઇન્ડિયા વેચું છું. પહેલાં શરૂઆતમાં તો હું શું કે 2003ની અંદર હરગવો વાવેતર કરેલું, 12 મહિના દોઢ વર્ષ રાખેલું.
ઓકે. હા.
આપણે સિદ્ધપુરની અંદર કે પાલનપુરની અંદર લોકલમાં વેચાતું નહોતું, એટલે અમે કંટાળીને કાઢી નાખેલું. પછી થોડું સર્ચ કર્યું અને 2009ની અંદર અમને થોડું માર્કેટ જાણવા મળ્યું કે ખંભાત હતું, બરોડા હતું, એ બાજુ જાણવા મળ્યું.
ઓકે.
પછી અમે એ વખતે આનું મોટા પાયે વાવેતર ચાલુ કર્યું, પણ લોકલ વેચતા હતા. પણ ધીરે ધીરે મેં છેલ્લા 7 વર્ષથી 8 વર્ષથી હું ડાયરેક્ટ ઓલ ઇન્ડિયા વેચું છું.
ઓકે.
એમાં ખાસ કરીને તો દક્ષિણ ભારતમાં જાય, એક તો કલકત્તા છે, પછી ઓડિશા ભુવનેશ્વર, ચેન્નઈ છે, બોમ્બે જાય, નાગપુર જાય, રાયપુર જાય.
હમ હમ. ઓકે. હમ
આ બધા સેન્ટરોમાં ખૂબ હરગવો જાય એમ કે. અને ભાવ બી શિયાળાની અંદર જો એ મેકલશો ને ફેબ્રુઆરીના એન્ડ સુધીમાં, તો આજે તારીખ થઈ
હમ હમ. 9.
29/9/2024, આજનો ભાવ 1 કિલોનો 180થી 200 સુધીના ભાવ છે આજના સાઉથ ઇન્ડિયામાં આજના ભાવ છે.
સાઉથ ઇન્ડિયામાં.
પણ આ શું છે, ભાવ આ નહીં રહે માર્કેટમાં. હવે હાલ વરસાદ છે, સરગવો ચોય જોવા ના મળે, એટલે હવે ધીમે ધીમે મહિના ચેડી ભાવ આરે આવીને સ્ટેબલ થઈ જાય 100 રૂપિયા આજુબાજુના.
ઓકે.
એટલે આવક વધે એટલે ભાવ ઘટે.
એ 80થી 140-50 રૂપિયાની સરેરાશ પછી ભાવ એ રહ્યો જાય એમ કે કિલો એ. પણ શિયાળાની અંદર થોડું ઉત્પાદન ઓછું મળે, ભાવ વધારે મળે. ઉનાળાની અંદર ઉત્પાદન વધારે મળે ને ભાવ ઓછા મળે.
ભાવ થોડા ઓછા મળે. હવે આપણે એવરેજ ભાવ કરીએ તો એવરેજ ભાવ આપણને શું મળી રહે છે આખા વર્ષ દરમિયાન એવરેજ ભાવ કિલોનો?
અમે તો શું હોય કે જો હોય ખેડૂત વેચતો હોય વયના માર્કેટમાં તો એને એવરેજ ભાવ 15થી 20 રૂપિયા થઈ જાય.
ઓકે.
અમારો 40થી 50 રૂપિયા મિનિમમ એવરેજ મળી રહે ખર્ચા કાઢતા, કારણ કે જે ખર્ચા છે ને આના એ કિલોએ 30-35 રૂપિયા ખર્ચા પડી જાય.
એવરેજ ભાવ મળી રહે. ઓકે. હમ.
કારણ કે અહીંથી અમદાવાદ પકડવાનું, રેલવેમાં પકડવાનું, રેલવે જે લેબર ચાલ લગે એથી તો દાખલા તરીકે કલકત્તા મોકલ્યું તો એથી ઉતારવાનો ખર્ચ થાય, એથી માર્કેટ પકડવાનો ખર્ચ થાય, એટલા બધા ખર્ચા લાગી જતા હોય છે એમ કે.
ઓકે. ઓકે. બરાબર. હવે આપણે એક વીઘાની વાત કરીએ તો એક વીઘામાં કેટલા છોડ આવે 12 બાય 6 પ્રમાણે?
12 બાય 100 પ્રમાણે 344 છોડ આવે
એક વીઘાની 24 ગુંઠામાં
24 ગુંઠામાં. અને એના આપણે ઉત્પાદનની વાત કરીએ ને તો આપણે મેં તો 60 કિલો સુધી ઉત્પાદન લીધેલું, 50થી 60 કિલો એક છોડે ઉત્પાદન લીધેલું.
એક છોડમાંથી.
પણ બધા ખેડૂતો લઈ ના શકે આટલું. પણ પહેલાં મેં 2019 પહેલાં આટલું ઉત્પાદન લીધેલું હતું. પછી 19 પછી જે આપણે ક્લાઇમેટ ચેન્જ વધારે થયું, ક્લાઇમેટ ચેન્જ એ વખત ભાવ ઓછા હતા, 500, 600, 700, 800 સુધી રહેતા હતા.
હમ હમ.
પણ આજે ક્લાઇમેટ ચેન્જ થયું એના ચડી ઓની મોંઘ બી વધી. સરગવાની પત્તાની ગણો કે શેગની ગણો તે મોંઘ બહુ વધી. લોકો અવેરનેસ આવ્યું એમ કે કોરોના પછીની વાત કરું હું તો આજે ભાવ એના સારા એવા રહેશે. ઉત્પાદન ક્લાઇમેટના કારણે ઘટ્યું પણ ભાવ આમાં વધ્યા છે.
ઓકે, બરાબર.
તો આપણે મિનિમમ 10 કિલોની વાત કરું, અમે તો વધારે લીધેલું 25 કિલો. ઉનાળામાં જ ખાલી એક છોડ ઉપર અમે 25 કિલો તો લઈ લીધું છે, શિયાળામાં જુદું.
ઓકે,
પણ આપણે જનરલી ખેડૂતની વાત કરીએ તો 10 કિલો ઉત્પાદન લઈને 50 રૂપિયાની સરેરાશ આવે તે 500 રૂપિયાનો એક છોડ થઈ જાય.
એક છોડ થઈ જાય.
તો 1.5થી 1.75 લાખ રૂપિયાનું આ થઈ જાય. તમે આમાં ગમે જે મજૂરી ખર્ચ ગણો કે કોઈ બી ખર્ચ ગણો તો 25-30 હજારથી વધારે થતો નહીં.
ઓકે,
પણ આપણે એવું કહીએ કે લાખ રૂપિયા તમારા જનરલી બચી જાય એમ કે વીઘાની અંદર ખેડૂત વધારે બચાવી શકે.
વીઘામાં
આપણે ઉત્પાદન 10 કિલો લીધું, વધારે તમે ગણી શકો 20 કિલો 25 કિલો, એ તમારા ઉપર આધારે કેટલું લેવું એ ઓછામાં ઓછું આપણે વાત કરીએ છીએ.
આધારે બરાબર. ઓછામાં ઓછું ઉત્પાદન ગણવાનું. બીજો કોઈ આમાં આપણે કોઈ જંગલી જાનવરનો કોઈ પ્રશ્ન રહ્યા છે કે?
ના, આમાં કોઈ જંગલી જાનવરનો કોઈ પ્રશ્ન રહેતો નહીં, કારણ નાનો છોડ હોય ને કે રોજ બગાડ કરે અને ભૂંડ થોડું ખોદે, એની અંદર ઝાટકા મારી દઈએ એક વખત, થોડો છોડ મોટો થઈ જાય પછી કોઈ પ્રશ્ન નહીં હોતો.
બરાબર.
અને રોજ છે એ નીચો છોડ હોય 3-1 ફૂટ ત્યાં સુધી ખાઈ શકે, તો ઊંચો જ્યાં પછી ઓમ મોઢું કરીને નહીં ખાતો, નીચે કરીને જ ખાતો હોય છે હંમેશા, પછી કોઈ નહીં બગાડ થતો.
નહીં. ઓકે, તો કોઈ પણ ખેડૂતને અત્યારે સરગવાનું વાવેતર કરવું હોય તો ખાલી એમને ટપક હોય તો થોડી સારું રહેશે,
ટપક હોય તો સારું રહે.
બાકી ફેન્સિંગની જરૂર નથી.
હા, પેન્સિલની કોઈ જરૂર નહીં.
ટપક અનિવાર્ય છે ખાલી.
હા, ટપક અનિવાર્ય, કારણ કે પાણીના કંટ્રોલ રાખશો તો જ ઉત્પાદન આવશે. પાણીનો કંટ્રોલ નહીં રહે તો ઉત્પાદન આવતું નથી એની અંદર. કારણ કે ઉત્પાદન લેવા બદલે હવે શું છે કે હાલ આ વરસાદ છે, હવે આ પોંગર સરગવા તો પોંગરી જાય, પણ આને ઉત્પાદન લેવા બદલે ફળ ફૂલમાં અને ફળમાં કન્વર્ટ કરવા બદલે જે છે એ ખેલ પાણીનો છે.
ઓકે. ઓકે,
પાણી વધારે હાલવાથી પ્રશ્ન ઊભો ખૂબ થાય છે એમ કે.
બરાબર.
એટલે એ ઉત્પાદન લેવા બદલે કે ઓના પર ફળ બેહારવા બદલે એ જે છે એ બધું પાણી પર છે. એને ખેંચ આલશો પાણી પર, કોઈ બી પાકને ફૂલ અવસ્થામાં ખેંચ આલો તો જ ફૂલમાં કન્વર્ટ થાય, બાકી ગ્રોથમાં જતું રહે એમ કે. પાણી વધારે પડી જાય ગ્રોથમાં જતું રહે. એટલે ટપક હોય તો તમે આ કરી શકો, ટપક ના હોય તો ના કરી શકો એમ.
બરાબર. હવે આપણે સરગવાનું એકવાર વાવેતર કર્યું તો કેટલા વર્ષ સુધી સરગવાનું છોડ ઉત્પાદન આપતું રહે?
વને તમે વ્યવસ્થિત ટ્રીટમેન્ટ કરો તો કટિંગ કરતા રહો તો આ તો 10-15 વર્ષ સુધી જાય, પણ અમે જનરલી 2થી 3 વર્ષ સુધી રાખીએ છીએ, કારણ કે ક્વોલિટી બગડે જ પછી.
ઓકે.
કારણ કે ક્વોલિટી જેટલી આજે મારો સરગવો બજારમાં જાય તો બીજા સરગવાના કરતાં 10થી 15 રૂપિયા વધારે માર્કેટ ભાવ મળે છે, બીજા જે જનરલી આવે એના કરતાં વધારે મળે.
ઓકે,
એનું કારણ શું છે કે ક્વોલિટી છોડ મોટો થઈ જાય તો એને ખોરાક છેટ સુધી પહોંચાડવો પડે અને પછી શીંગમાં જાય. તો છોડ નવો હોય તો એની ખાલડી જવાન હોય અને જૂનો હોય તો ગયડી ખાલડી થઈ ગઈ હોય, ઉંમરલાયક, તો એમાંથી ખોરાક જલ્દી મળે નહીં તો ક્વોલિટી પર થોડી અસર પડે છે. તો તમે 2 થી 3 વર્ષ સુધી રાખીને અને કોઈ ઝાઝો ખર્ચો વીઘા ગણો ને 1000, 1200, 1300 રૂપિયા જેવો બિયારણનો ખર્ચો આવે છે, કોઈ વધારે આવતો નહીં, તો બદલી દેવામાં સારું રહે. મારું માનવું એવું છે કે લાંબો સમય નહીં ખેંચવાનો એમ.
ઓકે, હવે તમે આ થોડું આ પ્રુનિંગ કર્યું છે, કટિંગ કર્યું છે, કટિંગના ખાલી ફાયદા થોડા 2-3 જણાવો ખેડૂતોને. આ કટિંગ કરીએ ના કરીએ તો ચાલે તો કરવું જ જોઈએ?
કટિંગ જો ના કરીએ ને તો આ છોડ મોટો થઈ જાય, બરોબર 10 ફૂટની હાઈટ હોય તો ફેર પાછો નવો પોંગરે ઉપરથી પોંગરે અને આનો ખોરાક અપટેક છે તેટલા સુધી કરે તાણે શેંગ આવે, તો આનો ડિસ્ટન્સ લોબો પડી જાય તો શેંગ ધીમે ઉત્પાદન એ ફૂલ આવે પણ ધીમેથી આવે અને ક્વોલિટીમાં થોડું પ્રોબ્લેમ રહેશે, વીક રહેશે.
ઓકે ઓકે
અને આ કટિંગ કરી તો નવી પોંગેર આવી તો એના પર ક્વોલિટી સારી આવશે અને ઉત્પાદન વધારે આવશે એમ.
ઓકે, એટલે કટિંગ કરવું ખૂબ જરૂરી છે, પ્રુનિંગ કરવું જરૂરી છે.
જરૂરી છે પુનિંગ કરવું.
જે રીતે આપણે બોરમાં છે થતું હોય છે દર વર્ષે, એ રીતે આમાં પણ કરવું ખૂબ જરૂરી.
હા, પુનિંગ કરવું જરૂરી, પણ આનો સમય હોવો જોઈએ. પુનિંગમાં કે બધા વાર આપણે કટિંગ કરશો ને તો વર્ષ ફેલ જાય, પણ એના સમયે કટિંગ કરશો ને તો જ અનુકૂળ આવશે.
ઓકે, એટલે પ્રુનિંગ કરવાનો સૌથી સાચો સમય કયો?
મેં કીધું ને ફેબ્રુઆરીના એન્ડમાં 25 તારીખથી માર્ચની 10 તારીખ સુધી તમે કરો ને તો એ વખત આપણું વાતાવરણ પાનખર ઋતુના નવા પોંગર નહીં આવે, એ વખત આ ક્લીન થઈ જાય.
Okay okay
1.5-1 મહિનાની અંદર તો આખો કટિંગ કરશો ને આટલો 3 ફૂટનો, તો આખો ફેર પાછો ભેગો થઈને 1.5 મહિનાની અંદર તો નવી શેક ચાલુ થઈને બજારમાં વેચવાનું ચાલુ થઈ જાય, એટલું ગ્રોથ એ વખત હોય છે.
okay okay
અને ચોમાસાની અંદર શું હોય કે નવા ખેડૂતોને પુનિંગ ના કરવું, કારણ કે એની અંદર સતત વરસાદ ચાલુ ને એવું હોય ને તો પછી કોવારાનો ને પ્રશ્ન આ બધો ઘણો બધો રહેશે એમ કે પાણી ઉતરવાનો ને પ્રશ્ન રહે.
એટલે લકડામાં પાણી ઉતરે એટલે
એટલે જો એ વખત ના કરવું હોય પુનિંગ તો સતત પાંચમા મહિનામાં આપણે વરસાદના 1 મહિના પહેલાં કટિંગ કરી લેવું જરૂરી, તો એ પ્રશ્ન ના રહે, કારણ કે પોંગર નવી આવી ગઈ હોય છે.
ઓકે, થઈ જાય.
ચોમાસામાં નહીં કરવું એમ કે.
તો ખેડૂત મિત્રો, આ વાત થઈ સરગવાની ખેતીની વાવણીથી લઈને કાપણી સુધીની A to Z માહિતી. તો ખેડૂત મિત્રો, અત્યારે ખેડૂતો ખેતીમાંથી ખેતી છોડીને શહેર તરફ દોડધામ કરે છે કે ભાઈ પોતાની ગામમાં 10 વીઘા જમીન હોય તો 10 વીઘામાં ખેતી નહીં કરવી, પણ શહેરમાં જઈને 10-15 હજારની નોકરી કરવી છે.
હમ હમ
તો આના વિશે તમારે કંઈ કહેવું છે?
હા, તો જે ખેતીમાં અત્યારે શું છે કે જે 8 કલાક નોકરી જોઈએ તો 8 કલાક તો એમને પહેલાં તો 2 કલાકથી વહેલું ઘેરથી નીકળવું પડે, એથી 8 કલાક તો નોકરી કરવી પડતી, 2 કલાકે એટલે 12થી 13 કલાક તો એમને સમય આલવો જ પડે છે. જો ખેતીમાં 8 કલાક જો સતત ખેડૂત રેગ્યુલર સમય આલે ને તો આના આગળ કોઈ ના જાય એમ કે. પણ આપણા ખેતીની અંદર 12 મહિનાની અંદર ગણો ને તો વધારે સમય આપણે 2 થી 3 મહિના જ આપીએ છીએ, બાકી તો સમય આપતા જ નહીં, નવરા જ હોઈએ છીએ. ખેતીની અંદર સમય શું, સતત સમય ગણો ને આપણે તો 2થી 2.5થી 3 મહિના જ, વધારે તો નહીં. સિઝન પૂરતા આપણે આપીએ છીએ સમય, બાકી તો આપતા નહીં. જો સતત સમય આપીને અને આનો દેખરેખ કરવામાં આવે ને તો આ તો ચોય પોકે એમ કરે. અને આને તો જેટલી ટ્રીટમેન્ટ કરો એટલું ઉત્પાદન વધારે આવવાનું છે.
ઓકે
તો ખેડૂત મિત્રોને કે તમે ખેતીની અંદર એક બિઝનેસ તરીકે તમે લ્યો તો જ આની આગળ આગળ વધી શકો. પછી કરવા ખાતર આપણે ખેતી કરીએ ને તો એ સક્સેસ નહીં થતા. અને આજે આપણે ઘણા ખેડૂતોની વાતો પડીએ કે આ અનસક્સેસ છે, આ સક્સેસ છે, કે કોઈ ખેડૂત સક્સેસ છે તો એ સક્સેસ થાય તો આપણે કેમ સક્સેસ નહીં થતા?
ઓકે
આપણે કેમ નહીં થતા? એ ખેડૂત છે, એ માણસ છે, આપણે માણસ છે, તો એ સક્સેસ થાય, આપણે કેમ નહીં થતા? તો આપણામાં કંઈક ખૂબીઓ હોય તો એ શોધીને અને એને પોઝિટિવ લેવો ને તો જ અમે આગળ વધીએ. પછી ઘણા ખેડૂતો આપણે શું કે નેગેટિવ વિચાર છે, તમે વાવેતર કર્યું હોય નેગેટિવ વિચાર કે આ થશે કે નહીં થશે એમ, પણ નેગેટિવ પ્રશ્ન લેવો જ નહીં એમ. પોઝિટિવ તમે વિચારશો તો જ ખેતી સફળ થાય. કોઈ બી વસ્તુમાં પોઝિટિવ જ વિચાર કરશો તો તમે એમાં આગળ વધીશું, અને નેગેટિવ વિચારશો તો તમને નેગેટિવ જ ઊભો પ્રશ્ન થાય, તો તમે સક્સેસ નહીં થઈ શકો એમ.
ઓકે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ સરગવાની ખેતીની વાવણીથી લઈને કાપણી સુધીની A to Z માહિતી. તમને કોઈ સરગવાની ખેતી વિશે પ્રશ્ન હોય તો કોમેન્ટમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અમે તમારા પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ લાવીશું. અને તમારે કોઈને સરગવાની ખેતી કરવી હોય તો તમે આ લુખાસણ ગામે અમરતભાઈ ચૌધરી એમનું જે ફાર્મ આવેલું છે એમનું વિઝિટ કરી શકો છો અને ત્યાંથી તમે બિયારણ પણ લઈ શકો છો. વિઝિટ માટે તમે ગમે ત્યારે એક ફોન કરીને આવી શકો છો.
આવી શકો.
અને ખેતીની આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો khedut parivar YouTube channel સાથે. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.